તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Surendranagar માં નવરાત્રિ પર્વને લઈને તેજીનો માહોલ જોવા મળ્યો છે. મહત્વની વાત છે કે સુરેન્દ્રનગરની અંદર નવરાત્રિને લઈને તેજીનો માહોલ, સવારથી જ બજારોની અંદર અત્યારે ભીડ છે કે જે ઉમટી છે. ઢોલ નગારા, તબલા સહિતના બજારોની અંદર તેજીનો માહોલ જોવા મળ્યો છે. વઢવાણમાં ડીજે સાઉન્ડ સિસ્ટમ વગર ગરબા ગાઈને માતાજીની આરાધના છે કે જે કરવામાં આવતી હોય છે. વાત સુરેન્દ્રનગરની થઈ રહી છે, ત્યાંના બજારોની વાત થઈ રહી છે. એક તરફ ગરબા માટે ઢોલ નગારા, તબલા અનેક સહિત આ બધા જ વાજિંત્રો ખરીદવા માટે પણ તેજીનો માહોલ છે. બીજી તરફ માની આરાધના કરવા માટે અલગ અલગ જે માની માટલીઓ બનાવવામાં આવતી હોય છે, ગરબીઓ બનાવવામાં આવતી હોય છે, તેમાં પણ તેજીનો માહોલ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagar માં અંતિમ ઘડીની તૈયારીઓ માટે લોકોની ભીડ ઉમટી છે, ત્યાંથી વિગતો.
ખાસ કરીને કાલથી નવરાત્રીનો પર્વનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે હવે ગણતરીની કલાકો નવરાત્રીના પર્વને બાકી રહી છે. ખેલૈયાઓમાં તો ઉત્સાહ જોવા મળી જ રહ્યો છે, સાથે સાથે સુરેન્દ્રનગરની બજારોમાં ખરીદી માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરી ચણિયા ચોરી, માતાજીના ગરબાઓ તેમજ વિવિધ પ્રકારના વાજિંત્રો તેમજ જે નવરાત્રીના પર્વની ઉજવણી કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાનું જે વઢવાણ ગામ આવેલું છે તે પૌરાણિક ગામ ગણાય છે અને આ ગામમાં ખાસ કરી આજની તારીખે ડીજે અને સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ નથી કરવામાં આવતો. માતાજીના જ્યારે ગરબા ગાય ત્યારે ઢોલક, તબલાઓ, વાજિંત્ર, ખંજરી જેવા વાજિંત્રનો ઉપયોગ કરી અને ગરબા ગાવામાં આવતા હોય છે. ત્યારે હાલ આ વાજિંત્ર બજારમાં પણ તેજીનો માહોલ છે તે જોવા મળ્યો છે. ખાસ કરી આ વાજિંત્ર બનાવનાર છે વઢવાણના, તેમની સાથે આપણે વાત કરશું કેવા પ્રકારની તેજી છે અને કેવા કેવા આ વાજિંત્રોની માંગ હાલ બજારમાં વધી રહી છે.
અત્યારે હું વઢવાણ ભાવે ટ્રેડિંગ બોલું છું. અત્યારે નવરાત્રિ નજીક છે અને કાલે પહેલી નવરાત્રિ છે. નવરાત્રિ ચાલુ થશે એમાં આ બધું વપરાય છે, પરંતુ જેમ કે આધુનિકરણ કરતાં જે જૂની ઓલ્ડ ફેશનની બધી વસ્તુ વપરાય.
ખાસ કરી કેવી તેજી છે ને કેવા પ્રકારના ભાવો છે ને કેવા કેવા વાજિંત્રની હાલ માંગ છે, કારણ કે વઢવાણ પૌરાણિક ગામ છે ને આજની તારીખે ડીજે અને સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ નથી કરવામાં આવતો.
એની અંદર કોઈ એવા બહુ છે કે જેની અંદર તકલીફ પડે છે. હાલમાં ભાવમાં ઉછાળો આવેલો છે, પણ કરે છે કરી છે ધાર્મિક ગુજરાતી છે.
ખાસ કરી કેવા ભાવો છે ને કેવા વાજિંત્ર માંગ?
હાલમાં
ફઝલ, આપ જેમની સાથે વાતચીત કરી રહ્યા છો તેમનો જે અવાજ છે જે સ્પષ્ટ નથી આવી રહ્યો, માટે આપને પૂછીશું ત્યાંની જે પૌરાણિક વાતોની આપે વાત કરી છે, આટલા વર્ષથી ત્યાં જે ગરબા રમાતા હોય છે, ત્યારે આપ તે જણાવશો વાજિંત્ર માર્કેટની અંદર કેવી તેજી છે, ત્યાંની પરિસ્થિતિ શું છે, ત્યાં જે લોકો ખરીદી કરવા માટે આવી રહ્યા છે તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરનું વઢવાણ ગામ છે તે અત્યંત પૌરાણિક ગામ છે. ત્યારે આ ગામમાં જે નવરાત્રીઓ થાય છે ત્યાં આજના દિવસે પણ ડીજે અને સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ નથી કરવામાં આવતો. લોકો તબલા, ઢોલક જેવા વાજિંત્ર વગાડે છે. પૌરાણિક જે વાજિંત્ર છે વગાડવામાં આવે છે, માતાજીના ગરબા ગાવામાં આવે છે, માતાજીની નવે નવ દિવસ આરાધના કરવામાં આવે છે અને લોકો ડીજે અને જે સાઉન્ડ સિસ્ટમ હોય છે તેના તાલે નહીં પરંતુ વાજિંત્રના તાલે ગરબા રમતા હોય. તે પ્રકારની વઢવાણમાં પૌરાણિક નવરાત્રી થતી હોય છે. આ વખતે પણ આ વાજિંત્ર બજારમાં છેલ્લી ઘડીએ હાલ તેજીનો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને તબલા હોય, ઢોલક હોય, ખંજરી હોય જેવા વિવિધ પ્રકારના જે વાજિંત્રો હોય છે તેનો માહોલ જોવા મળ્યો છે. છેલ્લી ઘડીએ વઢવાણ વાસીઓ આ પ્રકારના વાજિંત્રોની ખરીદી કરવા બજારમાં આવી રહ્યા છે અને ખરીદી પણ કરી રહ્યા છે. જોકે વેપારી જણાવી રહ્યા છે કે જે મટીરિયલ્સ હોય છે, કાચું મટીરિયલ તે મોંઘું થઈ ગયા હોવાના કારણે હાલ આ વાજિંત્રના ભાવમાં ઉછાળો આવ્યો છે. તે છતાં પણ ખેલૈયાઓ છે નવરાત્રીમાં જે ભાગ લેનારા આયોજકો છે તેમનો ઉત્સાહ નથી તૂટ્યો. તેમનો ઉત્સાહ તો સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. વાજિંત્રના ભાવ વધ્યા તો તે છતાં વઢવાણની બજારોમાં ચાલુ છે, વાજિંત્રની ખરીદી થઈ રહી છે. સુરેન્દ્રનગરની બજારોની કરવામાં આવે તો ચણિયાથી હોય, ગરબાઓ હોય, અવનવી હોય, આભૂષણો હોય, જ્વેલરી હોય તે ખરીદવા માટે પણ મહિલાઓની ભીડ છે તે ઉમટી પડી છે. આજે વહેલી સવારથી સુરેન્દ્રનગરની બજારોમાં લોકોની ભીડ જોવા મળી રહી. ખાસ કરીને વેપારીઓમાં પણ આનંદ છે, કારણ કે નવરાત્રીની પર્વ છે, આ ગણતરીના દિવસો કલાકો ખાસ તો બાકી રહી છે, ત્યારે તેજીનો માહોલ નીકળતા હાલ વેપારીઓ આલમમાં ખુશીની લહેર છે અને તમામ જે ઉદ્યોગો, ધંધા, રોજગારો છે તેમાં હાલ તેજી જોવા મળી રહી છે. જી,
એક તરફ ફઝલ, ત્યાં જે નાના માટીના ગરબા વેચાણ કરતા જેટલા પણ વેપારીઓ છે તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે? જેટલા પણ નાની નાની ગરબીઓ ખૂબ જ સુંદર રીતે તૈયાર કરવામાં આવતી હોય છે, નવે નવ દિવસ જ્યારે માની આરાધના કરવામાં આવતી હોય છે, તે બજારનો શું માહોલ છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો ગણવામાં આવે છે. માત્ર જેટલા પાર્ટી પ્લોટનું આયોજન કરવામાં આવ્યું છે. બાકી તો શેરી અને ગલીઓમાં થતી ગરબીઓને વધુ પ્રાધાન્યતા આપવામાં આવતી હોય છે. આજની તારીખે પણ સુરેન્દ્રનગરની બજારોમાં પૌરાણિક ગરબી વધુ મહત્વ આપવામાં આવતું હોય છે. ત્યારે માતાજીના ગરબાની બજારની જો વાત કરવામાં આવે તો તેમાં સૌથી વધુ તેજી જોવા મળે છે. રોજના સરેરાશ 1.5 લાખ ગરબાઓનું વેચાણ થયું. ઉદ્યોગકાર હોય, થાનના ઉદ્યોગકારો હોય, વઢવાણના પ્રજાપતિ સમાજના લોકો હોય, અલગ અલગ જે ઉદ્યોગો માટી કામ સાથે જોડાયેલા લોકો છે, રોજના 1.5 લાખ ગરબાઓ છે. બજારમાં 5 રૂપિયાથી લઈ 5 રૂપિયા સુધીના ગરબાની હાલ માંગ છે. ત્યારે ખાસ કરીને ગરબાની વાત કરવામાં આવે તો તેમાં ટીકી તેમજ અલગ અલગ પ્રકારના માતાજીના ફોટો લગાડવામાં આવી રહ્યા છે અને હાલમાં આ પણ એક અનોખી વિશેષતા સુરેન્દ્રનગર જિલ્લાની બજારની જોવા મળી રહી છે. ગરબા પણ ખૂબ જ માંગ છે, ત્યારે ગરબા બજારમાં પણ હાલ તેજીનો માહોલ છે અને રોજના 0.5 લાખ સરેરાશ ગરબાઓનું વેચાણ થતા હોવાનું સામે આવ્યું છે.
બિલકુલ ફઝલ, આપ જોડાયા ત્યાંથી અને ત્યાંનો માહોલ દર્શાવ્યો, ત્યાંની વિગતો જણાવી તે બદલ આપ.